Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલ Karan Chauhan 4546માં તમારું મિત્રો સ્વાગત છે. તો મિત્રો, આજે તમને બતાવું કે તમારી ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન હોય એમાં તમારે કોઈપણ રીલ્સ વિડીયો તમારે ડાઉનલોડ કરવો તો તમે કઈ રીતે રીલ્સ વિડીયો ડાઉનલોડ કરી શકો કોઈનો પણ વિડીયો. તો સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલનું ઇન્સ્ટાગ્રામ ચાલુ કરવાનું, મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ચાલુ કરવાની. એના પછી તમને જે પણ વિડીયો ગમતો હોય એ વિડીયો તમારે અહીં આના માટે તમારે મિત્રો એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જે તમારે હોય વિડમેટ એપ્લિકેશન. ક્રોમ બ્રાઉઝરમાં જઈને વિડમેટ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જે મેં મારા મોબાઈલમાં ઓલરેડી ડાઉનલોડ કરેલી છે. આ વિડમેટ એપ્લિકેશન સૌથી પહેલાં તમારે ડાઉનલોડ કરી દેવાનું. એના પછી તમારે ઇન્સ્ટાગ્રામમાં જવાનું. ધારો કે મારે આ રીલ્સ વિડીયો ડાઉનલોડ કરવો હોય તો મારે આમાં આ ત્રીજા નંબરનું ઓપ્શન દેખાય, એમાં મારે ક્લિક કરવાનું. જે ડાઉનલોડવાળું ઓપ્શન દેખાય, ત્રણ ટપકોવાળો રહ્યો, એના ઉપરની સાઈડ ઉપર નિશાન રહ્યું એ ક્લિક કરવાનું. એના પછી મારે હોય શેરવાળો ઓપ્શન દેખાય, એમાં ક્લિક કરવાનું. એના પછી તમે હોય જે વિડમેટ એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી એમાં તમારે હોય ક્લિક કરવાનું. મિત્રો, અમે તમારે થોડો ટાઈમ લાગશે. તમારે તમારા મોબાઈલનું જે નેટવર્ક હોય, ડેટા હોય એ તમારે હવે ચાલુ રાખવાનું રહેશે. અહીં થોડું તમને લોડિંગ આવશે, એના કટ કરવાનું રહેશે. એના પછી તમારે હોય થોડું લોડિંગ આવશે. મિત્રો, તમારી રીલ્સ વિડીયો, તમે કોઈ પણ રીલ્સ વિડીયો તમારે કોઈનો પણ ડાઉનલોડ કરવો હોય તો તમે આ રીતે ડાઉનલોડ કરી શકશો. આવું તમારે આવશે. એના પછી તમારો લાલ કલરનું ડાઉનલોડવાળું ઓપ્શન આવશે, એમાં તમારે ક્લિક કરી અને આ વિડીયો અહીંયા આમાં તમારે હવે ક્લિક કરવાનું, લાલ કલરનું આવશે ટપકું કરવાનું. એના પછી ડાઉનલોડ ઉપર ક્લિક કરી દેવાનું. જો મિત્રો, આ વિડીયો મારો ડાઉનલોડ થઈ ગયો. હું ગેલેરીમાં જઈને પણ તમને બતાવું. તો મિત્રો, તમે આવી રીતે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનમાંથી કોઈપણ વિડીયો ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, મારો આ વિડીયો તમને પસંદ આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમારા માટે હું આવા વિડીયો બનાવતો રહું. હું તમને બતાવતો જાઉં ક્રોમ બ્રાઉઝરમાં જઈને વિડમેટ એપ્લિકેશન કઈ રીતે ડાઉનલોડ કરવી. સૌથી પહેલાં તો તમારે વિડમેટ એપ ડાઉનલોડ આવું તમારે લખવાનું રહેશે, વિડમેટ એપ ડાઉનલોડ. એમાં તમારે હોય આ ત્રીજા નંબરનું લિંક દેખાય, એમાં તમારે ક્લિક કરીને વિડમેટ એપ્લિકેશન ડાઉનલોડ કરી દેવાની. એમાં download fast download with APK લખ્યું, એમાં તમારે ડાઉનલોડ એપ્લિકેશન હવે ક્લિક કરીને વિડમેટ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને કોઈપણ ઇન્સ્ટાગ્રામની રીલ્સ વિડીયો ડાઉનલોડ કરી શકશો.